જંબુસરની RTPCR લેબોરેટરીમાંથી એસી તેમજ લેપટોપની ચોરીનો ગણતરીના કલાકમાં જ પોલીસે ભેદ ઉકેલી બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં કોરોના સમયે RTPCR લેબોરેટરી કાર્યરત કરવામાં આવી હતી, જેમાં રહેલ છ એસી તેમજ લેપટોપની ચોરી થતાં જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા તથા પીએસઆઈ કેબી રાથવા તથા સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી કરવામાં આવી હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે તાત્કાલિક એક્શન લઈ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસના માધ્યમથી જંબુસરના મુબારક ઇસ્માઇલ મલેક તથા અનસ પટેલને ગણતરીના કલાકોમાં શોધી કાઢી પોલીસ સ્ટેશને લાવી ચોરીના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડ્યા હતા અને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. મુબારક મલેક એસી રિપેરિંગ તેમજ જૂના એસી લેવેચ કરતો હોય તેની અમન પાર્ક ખાતે આવેલ દુકાનમાં છ એસી પૈકી ચાર એસી રાખેલ તથા અનસ પટેલે પોતાના મકાનના માળિયામાં એક લિનોવો કંપનીનું લેપટોપ તથા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ ખંડેર બિલ્ડિંગમાં બીજા બે એસી ડોર સ્ટેપલર, સ્ટેપલર પિન તથા કેલ્ક્યુલેટર સાથે સંતાડેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે એક પોઈન્ટ એકોતેર લાખના ચોરીના મુદ્દામાલ સાથે બંને આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।